નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ To The Point પર આજે વાત કરવી છે ગ્રાહક સુરક્ષાને લઈને, એમાં પણ ખાસ કરીને ખાદ્ય સુરક્ષાને લઈને. આજકાલ છેલ્લા ઘણા સમયથી તમે પણ સોશિયલ મીડિયાના માધ્યમથી, સમાચારોના માધ્યમથી જાણ્યું હશે કે છેલ્લા 2-3 દિવસની અંદર જે ઘટનાઓ સામે આવી, ક્યારેક આઈસ્ક્રીમમાંથી માણસની આંગળીઓ મળી આવે છે, ક્યારેક વેફરમાંથી મરેલા દેડકા મળી આવે છે. આજે તો અમદાવાદના નિકોલમાંથી સાંભરમાંથી એક મરેલું ઉંદર મળી આવ્યું. આવી તો લિસ્ટ છે, ખૂબ લાંબી લિસ્ટ છે કે ખાદ્ય ખોરાકમાં આવા પ્રકારના જીવજંતુઓ મળી આવે. ક્યારેક ખાદ્ય ખોરાકમાં મિલાવટની બાબતો તો આપણે જાણીએ જ છીએ કે ઘણી બધી મિલાવટો થાય છે, તેને લઈને ઘણા લોકો ચિંતિત છે, પોતપોતાની રીતે પ્રયાસ કરે કે જેટલું બની શકે એટલું સારું ખાઈએ, પરંતુ ક્યાં કેવા પ્રકારની મિલાવટ છે એ તો કોઈ જાણી જ ન શકે. ગમે એટલો જાગૃત થઈ જાય ગ્રાહક, પરંતુ જ્યાં સુધી કડક નિયમો નહીં લેવાય, જ્યાં સુધી કડક પગલાં સરકાર નહીં લે, જ્યાં સુધી આવા જે ભેળસેળિયાઓ છે, જે થોડા પૈસા કમાવા માટે લોકોના સ્વાસ્થ્ય સાથે રમત રમે છે, એ લોકો નહીં સુધરે ત્યાં સુધી કદાચ આ સ્થિતિમાં બદલાવ નહીં આવે. ત્યારે આજે ગ્રાહકોની જાગૃતિ માટે તો વાત કરવી છે, સાથે સાથે કયા કડક પગલાં લેવાની જરૂરત છે આપણે દેશમાં, આપણા રાજ્યમાં ગ્રાહક સુરક્ષાને લઈને, ખાસ કરીને ખાદ્ય સુરક્ષાની બાબતે, તેના પર ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાનો છે. મારી સાથે જાણીતા એવા એડવોકેટ પિયુષ જાદુગર ઉપસ્થિત છે, સાથે સાથે મારી સાથે છે ડોક્ટર બીજલ ચૌહાણ, કે જેઓ કન્ઝ્યુમર એજ્યુકેશન એન્ડ રિસર્ચ સેન્ટરના આસિસ્ટન્ટ મેનેજર છે. પહેલાં તો આપ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત પિયુષભાઈ આપનાથી કરું. આમ તો છેલ્લા ઘણા સમયથી હું પોતે જ આ વિષય પર ઘણી ઘણી વાર ટોક શો અમે કરી ચૂક્યા છીએ. જ્યાંથી બીજલબેન આવે છે સીઆરસીમાંથી, ત્યાંથી પણ આનંદિતાબેન, આ ઉપરાંત પણ ઘણા બધા એડવોકેટ્સ જોડાયા છે, એમની સાથે ચર્ચા થઈ ચૂકી છે કે ગ્રાહક સુરક્ષાને લઈને એક પહેલાં કે એક તો ગ્રાહક જાગૃત નથી, બીજું કે ગ્રાહક સુરક્ષાને લઈને એટલા કડક નિયમો હજુ બન્યા નથી, અને એમાં પણ ખાસ જ્યારે ખાદ્ય સુરક્ષાની વાત આવે ત્યારે તો બધી બાજુથી પ્રોબ્લેમ છે. ન તો લોકો એટલા બધા જાગૃત છે કે ન તો સરકાર દ્વારા નિયમો એટલા કડક છે. આ બધી સમસ્યાઓ છે અને એના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે રમત રમાઈ રહી છે. હવે આ પરિસ્થિતિનો ઉકેલ શું?
બેન, પરિસ્થિતિ એવી છે કે ગ્રાહક સુરક્ષા માટે જાહેરાતો ખૂબ ઘણી બધી થઈ છે, પરંતુ હજુ મને એવું લાગે છે કે ગ્રાહકોને ન્યાય મેળવવા માટે થઈને ખૂબ મોંઘો પડે છે.
હમ હમ
ખાસ કરીને એક તો કોર્ટ ગ્રાહકોની નજીક નથી, બીજી વસ્તુ ગ્રાહકોને જ્યારે ફરિયાદ કરવી હોય છે ત્યારે એની પાસે ચોક્કસ માળખું નથી હોતું અને ફરિયાદ કર્યા પછી પણ એનો જલ્દી નિવેડો નથી આવતો અને ધક્કા ખાઈ ખાઈને થાકી જાય છે અને ક્યારેક તો ફરિયાદીના એબસન્ટમાં મેટર નીકળી જાય છે અને એને કારણે થઈને સારા ચુકાદાથી આપણે દૂર રહીએ છીએ. હકીકતમાં જો ન્યાય સસ્તો મળે અને ઝડપથી મળે તો ચોક્કસ આની આગળ કાર્યવાહી થઈ શકે એમ છે. મારા પોતાના અનુભવ કહું તો ઘણા બધા કેસોમાં લોકો એટલા માટે કેસ કરવા માટે દૂર જાય છે કારણ કે એની ફી ભરો, ત્રણ ત્રણ નકલ કરો, ત્રણ નકલ કર્યા પછી સામેવાળાને એક નકલ આપો અને દર મુદતે તમે હાજર રહ્યો અને ત્યારે કેસ ચાલે કે ના ચાલે એનો કોઈ ભરોસો નથી. અને આના માટે થઈને કેસો અને લોકોમાં જાગૃતિ ઓછી આવે છે અને લોકો કંટાળીને આ બાજુ જોતા નથી અને માટે સારા કાયદાનો અમલ થઈ શકતો નથી એવું મારું માનવું છે. કાયદો ચોક્કસ ગ્રાહકો માટે છે અને ગ્રાહકોની સુખાકારી માટે છે, પરંતુ ગ્રાહકો પોતે પણ જાગૃત થઈને કેસ કરવા જોઈએ. કેસ નહીં કરે ત્યાં સુધી આ તંત્ર સુધરવાનું નથી. અને કોઈ પણ વસ્તુ હોય, જ્યારે કેસ થશે અને એનો ચુકાદો આવશે અને વળતર મળશે ત્યારે ચોક્કસ જે લોકો ગ્રાહકોને માટે સર્વિસ પ્રોવાઈડર છે અથવા તો જે ગ્રાહકોને સેવા આપે છે એ તમામ લોકો પોતે પણ કાળજી રાખતા થશે, એ ચોક્કસ મારું માનવું છે.
સુરક્ષાને લઈને વાત કરીએ, આપણે ત્યાં આરોગ્ય વિભાગ દરેક તહેવાર આવે ત્યારે તપાસ કરવા માટે જાય છે, બધી જગ્યા પર સેમ્પલ લેવામાં આવે છે, પછી શું થાય છે એ કોઈ દિવસ કોઈને ખ્યાલ આવતો નથી કે એમની વિરુદ્ધ કડક પગલાં લેવાયા કે ન લેવાયા. શું આ કારણ છે કે કારણ કે કડક પગલાં નથી લેવાતા, કારણ કે એવા કડક નિયમો નથી, જે લોકો પૈસા કમાવવા માટે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય છે એમનામાં એટલો ડર નથી રહ્યો કાયદાને લઈને, તેના કારણે આવી ઘટનાઓ વધી રહી છે?
બેન, પરિસ્થિતિ એવી છે કે ફૂડ સેફ્ટી એક્ટ છે 2006 અને ફૂડ સેફ્ટી એક્ટ મુજબ એને કોર્પોરેશનની આ જવાબદારી આવે છે, પરંતુ આજ સુધી મેં ક્યારેય કોઈ ફૂડ સેફ્ટી વાળાને જોયા નથી કે જેઓ સ્થળ ઉપર જઈને તપાસ કરતા હોય.
ડોક્ટર જી,
ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટરની એક પોસ્ટ હોય છે અને એ લોકોએ જે કોઈ ફૂડ વેચતા હોય એને એક લાયસન્સ આપવાનું હોય છે અને એ લાયસન્સ આપ્યા પછી પણ એની દેખરેખ રાખવાની જવાબદારી એની હોય છે. કોઈ પણ જગ્યાએ તમે જ્યારે ફૂડ વેચો છો, ખાદ્ય ખોરાક વેચો છો, તો એની જરૂરિયાત શું છે? દાખલા તરીકે કોઈ રસોઈ ત્યાં બનાવતા હોય તો રસોઈ બનાવવા માટે શું શું જરૂર પડે? પાણી જોઈએ, એને પાણીના નિકાલની વ્યવસ્થા જોઈએ, નિકાલની વ્યવસ્થા પછી ગટર હોય તો ગટરમાંથી વંદા અને ઉંદર ન આવતા હોય એના માટેની સેફટી હોય, ચોખ્ખા વાસણો રાખવા પડે, એ વાસણો રાખ્યા પછી પીરસવા માટેના સાધનો વ્યવસ્થિત હોવા જોઈએ, પેકિંગ મટીરિયલ સારું હોવું જોઈએ અને ખાસ કરીને આજુબાજુ ચોખ્ખાઈ સતત થતી રહેતી હોય એ જોવાનું કામ ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટરનું હોય છે. પણ આપણી પાસે ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટરો ક્યારેય કોઈ બહાર નીકળ્યા હોય કે ક્યાંય તપાસ થતી હોય મેં પર્સનલી નથી જોઈ, આજ સુધી નથી જોઈ કે ઇન્સ્પેક્ટરો ક્યાંય નીકળ્યા હોય ને આપણે ક્યાંય જોયું હોય કે જો અત્યારે ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે. હા, દેખાડો ચોક્કસ થાય છે. અમુક તહેવારોના દિવસે ચોક્કસ એ લોકો રેડ પાડવા નીકળે છે અને અમુક લોકો, મારે ન કહેવું જોઈએ તો આના ઉપર કે કદાચ એ સમજી નહીં શકતા હોય ઇન્સ્પેક્ટરને, એટલા માટે થઈને કેસો કરતા હોય છે એવું લાગે છે. બાકી કોઈ ઇન્સ્પેક્ટર કેસ કરવા માટે તૈયાર હોય કે કેસ થતા હોય નિયમિત પ્રમાણે, એવું થતું નથી અને માટે જ ગ્રાહકોને હાનિ પહોંચે છે, ગ્રાહકોને સારું ખાદ્ય મળતું નથી, એ આપણે જોઈ શકીએ છીએ.
આપના પાસેથી હું સમજવા માંગીશ, અત્યારે આપણે ત્યાં લોકોને એક સારું ખાવાનું મળે, ખાદ્ય સુરક્ષા લોકોને મળી રહે તેના માટે આપણે ત્યાં કેવા પ્રકારની એક વ્યવસ્થા છે, રેગ્યુલેશન કઈ રીતે થાય છે?
પહેલા તો હું તમારો આભાર માનીશ કે તમે સીઈઆરસી કન્ઝ્યુમર એજ્યુકેશન અને રિસર્ચ સેન્ટરનો કોન્ટેક્ટ કર્યો આ બદલ. કન્ઝ્યુમર માટે કન્ઝ્યુમર એજ્યુકેશન્સ ઘણા એવા પગલાઓ લેતી હોય છે કે ગ્રાહકોમાં જાગૃતિ આવે, એના કાર્યક્રમો પણ અમે કરતા હોઈએ છીએ. જનરલી કેવું થાય કે ગ્રાહકો વસ્તુઓ ખાલી ફક્ત ક્યારેક ક્યારેક નામથી કે એનાથી ખરીદી લેતા હોય છે કે ભાઈ આ બ્રાન્ડ બહુ સારી છે કે આનું નામ બહુ સારું છે, પણ એની પાછળ એમને પોતાની જાગૃતતા પણ કેળવવી જોઈએ અને એ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ એ લોકો જે લે છે એ વસ્તુ બરાબર છે કે નહીં, અને જો ના હોય તો એની સામે અવાજ ઉઠાવવો જોઈએ, બોલવું જોઈએ. એવું નહીં કે 10 રૂપિયાની વસ્તુ મેં ખરીદી છે કે 5 રૂપિયાની વસ્તુ છે તો એને જતી કરી દઈએ. એ ભલે 5ની હોય કે 500ની હોય, તમારે સામે બોલવું પડે અને તમારે ખુદ જો એ વસ્તુ નથી તો તમારે ખુદ પોતાએ જાગૃતતા લાવી અને એને આગળ વધારવું જોઈએ. પ્લસ જે વસ્તુઓ બનતી હોય છે એ જગ્યાનું જે હાઇજેનિક કન્ડિશન્સ નથી મેન્ટેન થતી, ધારો કે એની રિટેલ સ્ટોર અલગ જગ્યાએ હોય અને એનું મેન્યુફેક્ચરિંગ યુનિટ અલગ જગ્યાએ હોય, ત્યાંથી એ વસ્તુ ભેળસેળ થઈને આવતી હોય અથવા તો એની અંદર આવી રીતે ઉંદર, ગરોળી એવું કંઈક મળીને આવતું હોય, ભેગું થઈને આવતું હોય, તો પહેલા તો એ જ મેન્યુફેક્ચરિંગ યુનિટનું આપણે ખાસ એક તકેદારી જે પણ ફૂડ બિઝનેસ ઓપરેટર્સ છે એમને ધ્યાન રાખવું જોઈએ કે એમનું ફૂડ કઈ જગ્યાએ બને છે, એમની ફૂડ ફેક્ટરી મેન્યુફેક્ચરિંગ યુનિટ કઈ જગ્યાએ છે, કે આજુબાજુ ભાઈ ગટર કે આજુબાજુ કઈ એવા પ્રિમાઇસીસ ના હોવા જોઈએ, અથવા તો એમના સ્ટોરેજ એરિયા જે રો ફૂડ આવે છે એમનું પ્રોસેસ્ડ ફૂડ જ્યાં સ્ટોર થાય છે, આ બધી જ જગ્યાઓમાં હાઇજેનિક કન્ડિશન મેન્ટેન રાખવી ખૂબ જ જરૂરી છે. અને એક તો જે લોકો ત્યાં કામ કરતા હોય એમનું પોતાનું પર્સનલ હાઇજીન પણ ધ્યાન રાખવું ખૂબ જ મહત્વનું છે, કારણ કે આ એક કિસ્સો એવો પણ આપણે જોયો કે જેમાં હાથની આંગળી આવી છે જમવામાં, આઈસ્ક્રીમમાં. તો જે લોકો કામ કરી રહ્યા છે, અગર એમની હેલ્થ સારી નથી તો એમની છુટ્ટી રાખવી જોઈએ અથવા તો એમને બીજા કોઈ કામ આપવા જોઈએ. આ બધી જ વસ્તુઓ જે છે એ ખૂબ જ મહત્વની છે કે જ્યાં ફૂડ બની રહ્યું છે, કારણ કે એકવાર પેક થઈ જશે અને રિટેલ સ્ટોર પર આવી જશે તો એ રિટેલર તો એ જ આન્સર આપશે કે ભાઈ આ મેં બનાવ્યું નથી. એટલે જ્યાં ફૂડ તમારું પ્રિપેર થઈ રહ્યું છે એ જગ્યા જો સારી રીતે હોય અને ત્યાં હાઇજેનિક કન્ડિશન મેન્ટેન થાય તો આ બધી જ વસ્તુઓ અટકી શકે છે. તો એના માટે ગ્રાહકે જાગૃત બનીને મેન્યુફેક્ચરર કે જે પણ કોઈ છે ફૂડ બિઝનેસ ઓપરેટર, એની સામે અવાજ ઉઠાવવો જોઈએ અને એની સામે બોલવું જોઈએ.
બિલકુલ. અચ્છા, આપણે ત્યાં આ જે રીતે એમને વાત કરી કે આપણે અવાજ ઉઠાવવો જોઈએ, પણ ઘણીવાર ગ્રાહકોને ખ્યાલ જ નથી કે મારા અધિકાર શું છે, શું હું જે રેસ્ટોરન્ટમાં જાઉં છું તેનું કિચન ચેક કરી શકું કે ન કરી શકું, અથવા તો મારા ખાવામાં હું જ્યાં ખાવા ગયો છું ત્યાં મને કંઈક ખાવામાં ભેળસેળ મળી છે તો મારે એની ફરિયાદ ક્યાં કરવી અને એ ફરિયાદ કરું તો શું પગલાં લેવાશે અને કેટલી ઝડપી પગલાં લેવાશે, આવું કોઈ જ ખ્યાલ કોઈને હોતો નથી, સામાન્ય માણસને તો બિલકુલ હોતો નથી. પિયુષભાઈ, એક તો જે રીતે આપણે આગળ પણ વાત કરી કે આ જાણકારી ફેલાવવી ખૂબ જરૂર છે, આ જાગૃતિ ફેલાવવી જરૂર છે. હવે આજે આ પ્લેટફોર્મ પર વાત કરી રહ્યા છીએ તો આપનાથી હું જાણવા માંગીશ કે કયા કયા અધિકારો છે ગ્રાહકો પાસે આ બાબતે?
દરેક ગ્રાહકને ચકાસણી કરવાનો હક છે બેન, પરંતુ કોઈ હિંમત કરી શકતું નથી, કેમ કે એમના રસોડા એટલા ઇન્ટેરિયર હોય છે અને એકલ દોકલને તો કોઈ અંદર જવા પણ નથી દેતું ને પ્રવેશવા પણ નથી દેતું. એટલે મારું તો આપની ચેનલ દ્વારા એક સૂચન છે કે ખરેખર ઓથોરિટીએ દરેકને સર્ટિફિકેટ આપતા પહેલા એક સૂચના અને કમ્પલસરી બનાવવું જોઈએ કે દરેક વ્યક્તિની ફરજો કેટલી છે. દાખલા તરીકે હોસ્પિટલમાં જઈએ તો દર્દીઓની ફરજો અને હકો કેટલા છે લખેલા બોર્ડ હોય છે. તો એ જ રીતે ખાદ્ય પદાર્થો વેચતા દરેક કિચનની બહાર એ પોતાની ફરજો અને હક્કો બતાવતા એક બોર્ડ હોવા જોઈએ, એવો એક સર્ક્યુલર કરવો જોઈએ અને એમાં લખવું જોઈએ કે કોઈ પણ વ્યક્તિને શંકા જાય તો એ અંદર જઈને તપાસ કરી શકશે, એનું રસોડું ચેક કરી શકશે, જોઈ શકશે. તો એ માટેની સૂચનાઓ જો હશે તો સારી રીતે થઈ શકશે અને લોકો પણ જાગૃત થશે આ બધી સૂચનાઓ વાંચ્યા પછી. અને બીજી વસ્તુ આપની ચેનલ દ્વારા અને બેનને પણ ખાસ કહેવા માંગુ છું કે બેન, 500 રૂપિયાનો ખર્ચ તમે ખાલી સ્ટેમ્પનો લ્યો છો, ત્રણ ત્રણ ઝેરોક્સો કરાવો છો, એની સાથે 10 10 20 20 પેપર મૂકવાના હોય, વકીલને ફી આપવાની હોય, તો એક ખાલી મારા 10 રૂપિયાના પેકેટમાં ખોટું નીકળ્યું તો હું એની સામે 2000 રૂપિયાનો ખર્ચો અત્યારે કરવાનો થાય તો કેવી રીતે મેળ પડે? અને કોર્ટ સુધી પહોંચવા માટે મારે વકીલ તો રોકવા જ પડે, તો વકીલ પાસે 2000 રૂપિયા બીજા માંગે, તો આ ન્યાય કેવી રીતે મળી શકશે?
સર
તો શું એ પેલા ફ્રી હતું તો એના માટે સ્ટેમ્પ ડ્યુટી ઘટાડવાની જરૂર હતી, એની જગ્યાએ વધારવામાં આવી છે અથવા તો સ્ટેમ્પ ડ્યુટી નાખવામાં આવી છે ગ્રાહક ઉપર, એ મને લાગે છે કે બહુ વધારે પડતી છે, એ પણ ઘટાડવાની જરૂર છે સાથે.
સર કન્ઝ્યુમર એજ્યુકેશન અને રિસર્ચ સેન્ટર બહુ જ ઓછા મિનિમલ દરે કામ કરતી હોય છે. જનરલી અહીંયા જે બી કમ્પ્લેન્ટ્સ આવતી હોય છે એ બહુ જ મતલબ શરૂઆતમાં જો કોર્ટ કેસને એવું ના હોય તો કન્ઝ્યુમર એજ્યુકેશનના એક કાગળિયાથી કે એના એક મેલથી કામ થઈ જતું હોય છે અને મેડિએશનથી અમે જનરલી બહુ બધી કમ્પ્લેન સોલ્વ કરી દેતા હોઈએ છીએ. આ કન્ઝ્યુમર એજ્યુકેશન્સનું એક અને રિસર્ચ સેન્ટરનું એક એ છે. અને પ્લસ જો એવા કોઈ મોટા જો કામ હોય તો જ કોર્ટ કચેરી કે એનું કંઈ આગળ વધતું હોય છે. બાકી જો 500 રૂપિયાનું ને એનું હોય તો એ આગળ કામ થઈ જતું હોય છે અમારા એક લેટરથી કે મેલથી.
ઓકે.
પ્લસ મારે એ બી કહેવું છે કે જે આવી રીતે ફૂડમાં રેપ્ટાઇલ્સ, આવા સાપ એક નીકળ્યું હતું હમણાં પેકેજિંગ વખતે, પ્લસ ઉંદર નીકળ્યું હતું, પ્લસ ગરોળી, આવી બધી વસ્તુઓ જે નીકળે છે જેનાથી ફૂડ ડિઝીઝીસ થવાના ચાન્સીસ, ફૂડ બોર્ન ડિઝીઝીસ થવાના ચાન્સીસ ખૂબ જ રહે છે. એટલે આપણે જો કશે પણ બહાર જમતા હોઈએ તો આજુબાજુનો એરિયા પણ આપણે જોઈને જમવા બેસવું જોઈએ કે હોટલ રેસ્ટોરન્ટમાં તમે છો, કારણ કે સાલ્મોનેલા, સિઝેલા આવા બધા ફૂડબોર્ન ડિઝીઝ ઇઝીલી આ લોકોના ફીકસમાં પણ હોય છે. ઉંદર ને એવા બધા જીવજંતુઓના ફીકસમાં પ્રેઝન્ટ હોય છે આ માઇક્રો ઓર્ગેનિઝમ્સ, જેનાથી આપણને રોગ થવાની સંભાવનાઓ વધી જતી હોય છે. તો ગ્રાહકે જાગૃત રહીને એક જગ્યાએથી જો તમે જમવા બેસો છો કે ત્યાંથી જમવાનું ખરીદો છો તો તમારે ચોક્કસ આજુબાજુનો એરિયા જોઈ લેવું જોઈએ, તો તમને થોડો એક ખ્યાલ આવી શકે કે ભાઈ તમે કઈ જગ્યાએ જમવા બેસી રહ્યા છો, જેનાથી તમે આવા વસ્તુઓથી બચી શકો છો.
પણ કારણ કે હવે આપણે ત્યાં હવે આબાદી પણ એટલી બધી વધી ગઈ છે અને હવે લોકોને બધા બહારના ખાવાના શોખીન થઈ ગયા છે અને લોકોને જાગૃત નથી થવું, એ પણ ઘણા લોકોને જાગૃત નથી થવું એવું માની લઈએ કદાચ, તો શું સરકારની જવાબદારી નથી કે આવી જગ્યાઓ પર પરમિશન શા માટે આપવામાં આવે? પરમિશન ના આપવામાં આવે તો આવી જગ્યા પર આવા ખાદ્ય પદાર્થો માટેનું કોઈ સ્થળ જ ના બને. અને બીજી વસ્તુ મને એ પણ જાણવું છે પિયુષભાઈ કે આપણે આટલા બધા વાત કરી કે આવું કરી શકીએ, આવું કરી શકીએ, સૌથી વધારે વાત એ જ થાય છે કે લોકોને જાગૃત કરી શકાય, પરંતુ સરકાર શું કરી શકે એના માટે કેમ પગલાં નથી લેવાતા, એના માટે કોઈ વિચારતું કેમ નથી? આમ તો ટેકનોલોજીની આટલી બધી આપણે વાતો કરીએ છીએ, તો કોઈ એવી એપ્લિકેશન બનાવવામાં આવે અથવા કોઈ એવું પ્લેટફોર્મ બનાવવામાં આવે કે કદાચ અત્યારે કારણ કે કંઈ થાય છે તો સોશિયલ મીડિયામાં તરત વહેતું થઈ જાય, આ બધું આપણને જાણવા મળ્યું કારણ કે સોશિયલ મીડિયામાં બધાએ નાખ્યું છે જેની સાથે આવું થયું, એ સોશિયલ મીડિયા પર નાખવાની સાથે સાથે એવું કોઈ પ્લેટફોર્મ હોય સરકારનું અથવા તો કોઈ પણ વ્યવસ્થા માટે, જ્યાં આવું કંઈ બન્યું તો મેં મારી રીતે રિપોર્ટ આપી દીધી અને બીજા જ દિવસે પગલું લેવાઈ જાય, આટલી ત્વરિત વ્યવસ્થા શા માટે નથી?
બેન, આપણા દેશમાં તો કોઈ લાયસન્સ લેવાની પણ પ્રથા કાયમી નથી. કોઈ પણ વ્યક્તિ કાલે તમારા ઘરની બહાર પણ રસોઈ કરીને વેચવાનું ચાલુ કરી દે છે. કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાં ખાદ્ય પદાર્થ લઈને ઉભા રહે છે રોડ ઉપર, તો કોઈ પરમિશન લેતા જ નથી. બરાબર? તમે ખમણવાળા જુઓ, સેવ ટમેટાવાળા જુઓ કે પછી ખાસ કરીને સમોસાવાળા જુઓ, પાણીપુરીની લારીનું તો કોઈ વાત જ નથી કરતા, એ તો ગણવામાં જ નથી આવતું કે ભાઈ આ ખાદ્ય ચીજ ગણાય એમ પાણીપુરીની લારી. તો હવે સૌથી વધારે જે રોગચાળો ફેલાવતા હોય એ બધી જ વસ્તુ તમને જાહેરમાં ખુલ્લામાં ખોરાક વેચતો જોવા મળે છે, પરંતુ સરકારને દેખાતું નથી, કારણ કે સરકારને પ્રજા ઉપર કોઈ પ્રેમ નથી. સરકારને ફક્ત એટલું જ છે કે કોઈ તમને નડે એની કોઈ અરજી કરે તો એ વ્યક્તિને 5 રૂપિયા લેવા માટે થઈને પેલાને હટાવવા માટે જશે. પણ સરકાર પોતે ક્યારેય પ્રજા માટે કોઈ હિતનું કોઈ કામ કરતી હોય એવું મારા ધ્યાનમાં નથી. કારણ કે જો ખરેખર ફૂડ સેફ્ટી માટેનો કાયદો હોય તો ફૂડ માટેનું લાયસન્સ આપવા માટે કેમ લાઈનો ના લાગવી જોઈએ? ખરેખર તો લાયસન્સ વગરના લોકોને તો વેચણી કરવા માટેનો હક જ ના હોવો જોઈએ, એ વેચાણ કરી શકે જ નહીં. અને સૌથી વધારે તો જ્યારે ખાદ્ય ખોરાક કે કોઈના આરોગ્ય સાથે આપણે ચેડા થઈ શકે એવી સીધી જરૂરિયાત હોય એવું લાગતું હોય, એવા ખાદ્ય પદાર્થો વેચતા વ્યક્તિ પોતાની પાસે મિનિમમ કેટલી જરૂરિયાત હોવી જોઈએ, કેટલું મકાન હોવું જોઈએ, કેટલી જગ્યા હોવી જોઈએ, પાણી હોવું જોઈએ, સાફ સફાઈના માણસો હોવા જોઈએ, માણસો ટ્રેન કરેલા છે કે નહીં એ પણ જરૂરી છે. એ કશું જોવામાં આવતું નથી બેન, એટલા માટે થઈને આ બધી પરિસ્થિતિ ઊભી થાય છે. આપ બેન જુઓ કે જે લોકોના ઓલામાં ઉંદર નીકળે છે, દેડકા નીકળે છે, એ એટલા માટે નીકળે છે કે ત્યાંથી કૂદીને રસોડામાં આવવા માટે એને ઈઝી વાતાવરણ મળી રહે છે ઉંદર અને દેડકાને. અરે તમે જુઓ છો કે હમણાં જે એક આંગળી કે અંગૂઠો નીકળ્યો આઈસ્ક્રીમમાંથી કે એમાંથી, તો એ આઈસ્ક્રીમ વાળાનો જે અંગૂઠો નીકળ્યો છે એ અંગૂઠો કપાઈને અંદર પડ્યો છે, તો કોઈએ શોધવાની પ્રયત્ન જ નથી કર્યો કે અંગૂઠો ક્યાં ગયો, એ બહાર પડ્યો છે કે ખાવાના ઓલામાં પડ્યો છે, એ પણ તમે ચેક નથી કરતા. તો મહત્વની વસ્તુ આ છે કે તમારી પાસે, સરકાર પાસે એવું કોઈ અર્થતંત્ર, માણસોનું કોઈ વ્યવસ્થા તંત્ર નથી કે જે ચેક કરે, લાયસન્સ આપે અને નિયમિત ચેક કરે. બીજી વસ્તુ એ છે કે બેન, પેકેટ જે આવે છે એ પેકેટ પણ હવે તો ઘણી બધી જગ્યાએ તમે જુઓ તો પેકેટ ઉપર એક્સપાયરી ડેટ પતી ગઈ છે, છતાં લોકો વેચે રાખે છે. કરિયાણાની દુકાનમાં તો કોઈ ચકાસણી જ નથી થતી કે એમાં એક્સપાયરી ડેટ છે કે નહીં. અને કેટલાક તો હવે એવા પ્લાસ્ટિકના ઓલામાં બંધ કરીને આપે છે કે એમાં એક્સપાયરી ડેટ શું, કોઈ વસ્તુ જ લખેલી નથી હોતી, ક્યારે બની છે, ક્યારે નથી બની, આ કેટલા દિવસ માટે ખાવાની છે. દાખલા તરીકે પૂરી છે, ખોરાકમાં જે ખાવા માટે ટોસ વેચાતા હોય છે એની કોઈ ગણતરી જ નથી કે એની ઉપર કોઈ લેબલ લગાડેલ નથી, છતાં વેચાય છે ખુલ્લેઆમ. કેમ કે પ્રજાને શું થાય છે એ જોવાનું જ નથી. કોર્પોરેશનની આ જવાબદારી આવે છે, ફૂડ એન્ડ ડિપાર્ટમેન્ટની જવાબદારી આવે છે, પણ એ ક્યારેય કરતું નથી. આરોગ્ય ડિપાર્ટમેન્ટ કંઈ ધ્યાન નથી આપતું કે ભાઈ મ્યુનિસિપલ કોર્પોરેશન કેમ ધ્યાન નથી દેતું, આ રોગચાળો ફેલાય છે એનું કારણ શું છે? અરે પાણી જે આવે છે, કોર્પોરેશને જે પાણી આપે છે એમાં પણ જો કચરો આવે કે ડોળું આવે તો એ જવાબદારી પણ આરોગ્ય ડિપાર્ટમેન્ટની છે, અને એને કારણે કોલેરા થાય તો એ પણ વળતરને પાત્ર છે, પણ કોઈ ધ્યાન નથી આપતું. તો આ બધી
સૌથી મોટી સમસ્યા એ છે કે જે ધ્યાન આપવાની આપ વાત કરી રહ્યા છો કે આરોગ્ય વિભાગે ધ્યાન આપવું જોઈએ, ત્યાં તો પૂરતા લોકો જ નથી, ભરતી નથી થઈ રહી, અને એ પણ એવા લોકો જે ટેલેન્ટેડ હોય, જેમને ખ્યાલ હોય, એવા લોકોની તો બિલકુલ કમી છે.
હા, રાઈટ, એક્ઝેક્ટલી બેન, સાચી વાત છે.
એટલે આ એક મોટી સમસ્યા છે. એક તો સરકારે એના પર ધ્યાન આપવાની જરૂર છે. હવે કમસે કમ આવી ઘટનાઓની સંખ્યા વધી છે, આ જોઈને કે લોકોમાં એક સારો મેસેજ જાય, આ જોઈને તો તમારે સુધરવાની જરૂર છે. સાથે સાથે કારણ કે હવે આપણે સરકારને ખાલી આદેશ કરી શકીએ, વાતો કરી શકીએ, બોલી શકીએ, પરંતુ સરકાર કરે એમાં કદાચ બહુ વાર લાગી જશે. એની પહેલાં આપણા સ્વાસ્થ્ય માટે, આપણા માટે આપણે જાગૃત થવાની જરૂર છે. તો ડૉક્ટર બીજલ, એક ગ્રાહક તરીકે, એક જાગૃત ગ્રાહક તરીકે એવી કઈ કઈ બાબતો છે જે દરેક ગ્રાહકને ખબર હોવી જોઈએ, દરેક વ્યક્તિને ખબર હોવી જોઈએ પોતાના સ્વાસ્થ્ય માટે કે કોઈ પણ આવી બધી બાબતો જો એમની સાથે થાય છે તો એમને શું કરવું, એ સામાન્ય બાબતો?
એક ગ્રાહક તરીકે હું પોતે જ્યારે પણ અગર કિરાણાની સ્ટોલમાંથી કશું ખરીદું છું તો હું એકવાર તો મારી નજર નાખી જ દઉં છું કે ભાઈ, એમની જગ્યા કેવી છે. એકવાર આપણે વસ્તુ જોઈ લેવી જોઈએ. હા, એમને આપી દીધું, આપણે પૈસા પૂરા ચૂકવી દીધા, એનો મતલબ એવો ના હોય કે આપણે પછી એ જોવાનું ના રહે. એકવાર તમે ક્રોસ ચેક કરવાનું હંમેશા ના ચૂકો કે ભાઈ, આપણે જે વસ્તુના પૂરા પૈસા આપીએ છીએ એ વસ્તુ આપણને પ્રોપર મળે છે કે નહીં, છૂટક લો કે પેકેજ ફૂડ લો. અને જો હું કશે છેતરાઈ છું તો એના માટે ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં હંમેશા હું ફરિયાદ કરાવવાથી પાછળ નહીં હટું. અને આપણે બોલવાથી ક્યારેય શરમાવવું ના જોઈએ, કારણ કે આપણો હક છે, આપણે બોલવું જોઈએ જો અગર આપણા સાથે કોઈ છેતરપિંડી થઈ છે. આ એક ગ્રાહક હકનો એક ભાગ છે. તમે હંમેશા કઈ પણ વસ્તુઓ લો, એની જે વળતર, એની જે કિંમત ચૂકવો છો એનું તમને પૂરેપૂરું વળતર મળવું જોઈએ. અને જો વળતર ના મળી રહ્યું હોય તો તમે રિપ્લેસ, રિફંડ કે રિપેર, આ ત્રણ વસ્તુ માટે હંમેશા અવાજ ઉઠાવી શકો છો. એઝ અ ગ્રાહક, કન્ઝ્યુમર તમે એ ધ્યાન રાખી શકો છો. અને પ્લસ ફૂડ પેકેટ્સમાં એ બી ધ્યાન રાખવું જોઈએ. અત્યારે જે પ્રમાણે હાઈ ફેટ, સોલ્ટ અને શુગરવાળા જે પડીકા જે પેકેજ ફૂડ વધી રહ્યા છે એનું સેવન અત્યારે બહુ જ સારું લાગે આપણને, પરંતુ લાંબા ગાળે આપણને ખરાબ અસરો કરતું હોય છે. તમે જો એવી જગ્યાઓ જોઈ લો કે ભાઈ અહીંયા આજુબાજુનું એન્વાયરમેન્ટ કે વાતાવરણ સારું નથી, ત્યાંના લોકો જે કામ કરી રહ્યા છે એમનું વર્તણૂક કે એમનું રહેણી કહેણી એમની સારી નથી, કે એમની પીરસવાની કે પ્રેઝન્ટિંગ તમને વ્યવસ્થિત નથી લાગી રહ્યા, તો તમે ત્યાં ન બેસો ચોક્કસથી. કારણ કે એવા બધા ફૂડબોર્ન ડિઝીઝીસ છે કે જે લાંબા ગાળે પણ તમારા શરીરને નુકસાન કરી રહ્યા છે. અને અત્યારે તો જેમ કે સાલ્મોનેલા ટાઇફી છે જે ટાઇફોઇડ કરી રહ્યું છે, સિઝેલા છે, એવા બધા જ રોગો તમને ઇઝીલી કેચ થઈ શકે છે. પ્લસ હવે ડબલ ઋતુ ચાલુ થઈ ગઈ છે, ઉનાળો પતવાની તૈયારી છે અને ચોમાસું શરૂ થઈ રહ્યું છે. તો આવી બધી જે હ્યુમિડિટી વાળું વાતાવરણ બની રહ્યું છે જેમાં રોગચાળો ફેલાવાના ચાન્સીસ એકદમ હાયર હોય છે, જે બાળકોમાં અને વૃદ્ધોમાં બહુ જ જલ્દીથી ફેલાઈ રહ્યા છે. તો આપણે હંમેશા આપણા આંખ, કાન, નાક ત્રણેય વસ્તુ ખુલ્લું રાખીને આપણી ખરીદી કરવી જોઈએ, સ્પેશિયલી જે આપણે ગ્રહણ કરી રહ્યા છે જમવામાં એના માટે. હું એઝ અ કન્ઝ્યુમર આ બધાને એક સલાહ આપીશ કે સજેશન આપીશ કે જ્યારે પણ તમે કંઈ ખરીદો ત્યારે ચોક્કસથી ધ્યાન રાખો. બ્રાન્ડ સામે આપણે જો ન જોઈએ અને વસ્તુની ક્વોલિટી સામે જોઈએ તો એ આપણા માટે, આપણા પરિવારજનો માટે ખૂબ જ મહત્વનું રહેશે. Thank you.
પિયુષભાઈ, આપે હમણાં જે વાત કરી કે કારણ કે 10 રૂપિયાની વસ્તુ લો અને જો એ ખરાબ નીકળે અને એની માટે મારે જો કડક પગલાં લેવા છે તો મને સામે 2000 રૂપિયા આપવા પડે. ચલો માની લઈએ કે કોઈ એક વ્યક્તિ એટલો હિંમતવાળો છે, એને પગલું લેવું જ છે, ફરિયાદ કરવી છે, ભલે 2000 3000 જે આપવા પડે, પરંતુ પછી ફરિયાદ કર્યા પછી, આટલી મહેનત કર્યા પછી એને શું મળશે, કેવા પગલાં લેવાશે? શું આપણે ત્યાં કડક કાયદાઓ છે? શું એટલો દંડ લેવાય છે કે જે આટલી મહેનત માટે વ્યાજબી હોય?
હા બેન, પરિસ્થિતિ એવી છે કે કાયદો ખૂબ સારો છે, સરળ છે અને સમજી શકાય એવો છે અને ન્યાય પણ મળે છે. પણ પરિસ્થિતિ એ છે કે લોકોને ખબર નથી કે ક્યાં જવું. જે લોકો કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ નીચે કેટલીક સંસ્થાઓ બનાવીને બેઠા છે, એ લોકો પાસે ફરિયાદ જાય છે તો એ લોકો સીધા સામાવાળા સાથે વાતચીત કરી અને તોડ કરવાની વાતો કરે છે. દાખલા તરીકે એક ગેસના બે બાટલા કરતા હોય તો એ લોકોના પાસે તમે ફરિયાદ લઈને જાઓ કે ભાઈ મેં આવી રીતે જોયું છે, મને અધૂરો બાટલો મળ્યો છે, તે પેલાને નોટિસ આપી અને એની પાસેથી તોડ કરે છે. આ બધું કન્ઝ્યુમર ગ્રાહક કોર્ટના જજોને ખબર નથી.
બીજી વસ્તુ કે તમારી પાસે એક કોઈ પણ પેકેટ ખરાબ નીકળ્યું, વાસી નીકળ્યું અથવા તો એમાંથી સ્મેલ આવે છે અને તમને બીમાર થઈ જાય એવું છે ને એ તમે લઈને આવો વકીલ પાસે, તો પહેલી વસ્તુ એ છે કે તમારી સિમ્પલ ફરિયાદ કરવા માટે તમારે ક્યાં જવાનું છે, તો હું એનું એડ્રેસ લખાવી દઉં છે કે ગોતા બ્રિજની પાસે નર્સરી જેવું બાર રોડ ઉપર દેખાય છે, એની પાછળની જગ્યાએ કે જ્યાં તમને ડાયરેક્ટ નહીં દેખાય પણ અંદર જવું પડશે, ત્યાં ગ્રાહક સુરક્ષા કોર્ટ આવેલી છે. એ હું આપને જણાવું છું કે ગ્રાહક સુરક્ષાની કોર્ટ ત્યાં છે અને ત્યાં તમારે જાતે જવાનું અને ત્યાં પ્રોટેક્શન માટેની જે સંસ્થા છે એ તમને સિમ્પલ અરજી ઉપરથી તમારું જો નિરાકરણ થઈ શકતું હોય તો એ કરી આપશે. બીજી વસ્તુ એ છે કે જો નિરાકરણ ન થાય તો તમારે 3 જજો ઉપર બેસે છે, 3 જજોની 3 ફાઇલો બનાવવાની, તમારી ફરિયાદ લખવાની, તમારું વકીલાતનામું મૂકવાનું, પુરાવા રજૂ કરવાના, પુરાવાની ઝેરોક્સો મૂકવાની અને સામાવાળા જેટલા હોય એટલાની કોપી મૂકવાની. સામાવાળા જેટલા હોય એટલે કે એક તો વેચાણ કરનાર અને મેન્યુફેક્ચર બે જણા છે તો બેની પાસે એક કોપી મૂકવાની અને એ કોપી મૂક્યા પછી વકીલની ફી આપશો એ પછી તમારો કેસ દાખલ થશે. અને ક્યારે ચાલશે એ માટે તો હું મારી કરતા બેન વધારે જવાબ આપી શકશે, પણ મિનિમમ વર્ષની તો તૈયારી રાખવાની એવું હાલના સંજોગોમાં કેસનો ભરાવો જોતા મને લાગી રહ્યું છે. તો આ પરિસ્થિતિ છે હાલ.
એ જાણવું છે ડૉક્ટર બીજલ કે કદાચ ચલો કોઈ વ્યક્તિ આટલો સમય આપવા પણ તૈયાર છે, પૈસા ખર્ચો કરવા પણ તૈયાર છે, પરંતુ એને ખાતરી શું કે એ આટલી મહેનત કરશે પછી એટલું જ કડક પગલું એ સામેવાળી વ્યક્તિ પર લેવાશે? મને એ જાણવું છે કે અત્યાર સુધીમાં આપણે ત્યાં દંડ કેટલું દંડ કોની પાસેથી લેવાય છે, કેવી ફરિયાદમાં કેવા પ્રકારનું દંડ હોય છે, કેવા પ્રકારની કાર્યવાહી થાય છે?
છે ને, કન્ઝ્યુમર એજ્યુકેશન રિસર્ચ સેન્ટરમાં જનરલી જે કમ્પ્લેન ડિપાર્ટમેન્ટ છે એ પહેલાં જ ફરિયાદીને ફોન ટેલિફોનિક થ્રુ જે પણ નિરાકરણ નીકળતું હોય એ નીકાળાવડાવી દેશે. એના ત્યારબાદ જો ટેલિફોનિક વાતચીત થ્રુ જો નિરાકરણ ના નીકળે તો એને અહીં હાજરી આપી, અહીંયા આવીને એ કમ્પ્લેન લખાવે છે, જેની ફીસ 200 રૂપિયા છે અને વર્ષની હોય છે એ ફીસ. અને જો એ બધું જ જે એમની કમ્પ્લેન છે લખાવીને અહીંયાથી કન્ઝ્યુમર એજ્યુકેશનમાંથી એક મેલ ફોરવર્ડ થાય છે અને 70થી 80% કમ્પ્લેન અમારા આવી રીતના જ સોલ્વ થઈ જતી હોય છે. જનરલી જો પૈસા કે લેતી દેતીના, એલઆઈસીના કે કોઈને રિફંડ નથી મળ્યું કે કોઈને એમને કંઈક સર્વિસ લીધી છે એનું પૂરતું વળતર નથી મળ્યું કે એમને કોઈ ઇલેક્ટ્રોનિક્સ ખરીદ્યું છે અને એના પૈસા ચૂકવાઈ ગયા છે પણ એ વસ્તુ બરાબર નથી ચાલતી, તો એના પૂરેપૂરા વળતર અપાવવાનો કન્ઝ્યુમર એજ્યુકેશન દ્વારા પ્રયત્ન હોય છે અને બહુ બધા એવા કેસીસ છે કે જે અમે આવી રીતના રિઝોલ્વ કર્યા છે. અને એનાથી આગળ જો કોઈ મોટી રકમો હોય કે એવું કંઈ હોય તો એ અમારા પોતાની એડવોકેટ ટીમ છે જે હેન્ડલ કરતી હોય છે. પ્લસ હું આટલા ખર્ચા કર્યા કે મેં અવાજ ઉઠાયો અને મને રિઝલ્ટ મળ્યું, તો આનાથી એક વસ્તુ ચોક્કસ થશે કે મારી આજુબાજુના જે લોકો છે એ પ્રેરિત થશે કે ભાઈ ના, બોલવું જોઈએ, જેનાથી આપણું કામ થઈ શકે છે. અને જે લોકો કદાચ નહીં બોલતા હોય કે ભાઈ ના, જવા દેવું જોઈએ, શરમ આવે છે, તો એ બોલતા થશે કે ભાઈ ના, મારે મારા વળતર માટે કે કન્ઝ્યુમર, એઝ અ કન્ઝ્યુમર મારે મારા માટે અવાજ ઉઠાવવો જોઈએ.
બિલકુલ બિલકુલ, અવાજ ઉઠાવવાની જરૂર છે. આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા પહેલા તો આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે રીતે બંને મહેમાનોએ વાત કરી કે કારણ કે આવી ઘટનાઓ ઘણી બધી વધી રહી છે અને ઘટાડવી હોય તો આપણે જાગૃત થવું પડશે, આપણે જ અવાજ ઉઠાવવો પડશે. આપણા માટે કોઈ બોલવાનું નથી, આપણે છીએ આપણા સ્વાસ્થ્ય માટે જવાબદાર, એટલે આપણે અવાજ ઉઠાવીએ અને સોશિયલ મીડિયા કારણ કે અત્યારે પ્રબળ માધ્યમ છે તો એના માધ્યમથી કેમ્પેઇન ચલાવીએ. કંઈ પણ પ્રકારનું આવું પગલું લીધું છે અને તમને પરિણામ મળ્યું છે તો એક પ્રેરિત સ્ટોરી શેર કરો. અને ત્યારે હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.